નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા ટીબી શાખા દ્વારા સબ જેલ ખાતે હેલ્થ કેમ્પ યોજાયો. ધ્રાંગધ્રા ટીબી વિભાગ રાજ્ય સરકારના ટીબી મુક્ત ગુજરાત સૂત્રને સાર્થક બનાવવા સતત ઉત્તમ યોગદાન આપતું જોવા મળે છે. વાયરલ રોગો ફેલાયા હોય કે ડબલ ઋતુ હોય, જ્યાં જ્યાં ટીબી અને એચઆઈવી જેવા રોગોની શક્યતાઓ દેખાય ત્યાં ધ્રાંગધ્રા ટીબી અને એચઆઈવી વિભાગ સંયુક્ત રીતે મેડિકલ ડ્રાઈવનું આયોજન હાથ ધરાયું. ગત વર્ષની જેમ આ વર્ષે પણ ધ્રાંગધ્રા સબ જેલ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ધ્રાંગધ્રા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર પર્વ દવે, ટીબી શાખાના નીલદીપભાઈ ગોસ્વામી અને એચઆઈવી શાખાના ચેતનભાઈ ચૌહાણની કુશળ આગેવાની હેઠળ જેલના કાચા કામના 96 જેટલા કેદીઓની મેડિકલ તપાસ કરવામાં આવી હતી. તેમાં સ્થળ ઉપર જ વાયરલ ઇન્ફેક્શન, શરદી, તાવ અને ઉધરસની દવાઓ આપવામાં આવી હતી. બંદીવાન ભાઈઓના બ્લડ સેમ્પલ ચકાસી TB test, HIV test, diabetes ચેકની સાથે સાથ હિપેટાઇટિસ બી અને સી સહિત સિફિલિસ જેવા સંક્રમિત રોગો માટે આરપીઆર ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ તકે ધ્રાંગધ્રા સબ જેલના કમાન્ડર ઈશ્વરભાઈ ખાબલા અને કોન્સ્ટેબલ સુખદેવસિંહ ઝાલા દ્વારા મેડિકલ ચેકઅપ દરમિયાન કેદીઓને હળવાશ રહે, સાથોસાથ સબ જેલમાં શિસ્તબદ્ધ વાતાવરણ રહે તેવી સુંદર વ્યવસ્થા જાળવી રાખવામાં આવી હતી. રિપોર્ટર મહેશ સોની, News7 India, Dhrangadhra.